નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવતી 14મી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ પર્વ પ્રસંગને લઈ છેલ્લા 35 વર્ષ ઉપરાંતથી મહુડી ભાગોળ બહાર રહેતા ચાંદ દરુવાળા પરિવાર દ્વારા અવનવી ડિઝાઇનવાળી પતંગો આકાશમાં ઉડી શકે તે માટે વેપારીઓના ઓર્ડર મુજબ બનાવી આપતા હોય છે. આ પરિવાર પોતાનું જીવન નિર્વાહ પતંગો બનાવી કરી રહ્યા છે. તમામનો લોકપ્રિય તહેવાર માનો એટલે કે 14મી જાન્યુઆરીના રોજ ઉજવાતો ઉત્તરાયણનો તહેવાર. ઉત્તરાયણમાં અવનવી પતંગોના રંગોથી આકાશ રંગાઈ જાય છે, પરંતુ આ પતંગ બનાવવા માટેની તૈયારી મહિનાઓ પહેલાથી જ કરવામાં આવતી હોય છે. ડભોઈમાં છેલ્લા 35 વર્ષથી મહુડી ભાગોળ બહાર રહેતા ચાંદભાઈ દરુવાડા અને તેમના પરિવાર દ્વારા અવનવી ડિઝાઇનવાળા પતંગો વેપારીઓના ઓર્ડર મુજબ બનાવી પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. પતંગનો કાચો માલ કલકત્તાથી લાવી પતંગો તૈયાર કરતા હોય છે. ત્યારે ચાલુ વર્ષે પતંગ માટેની લાકડી અને કાગળમાં 20%નો ભાવ વધારો થયો હોવાની ચાલુ વર્ષે પતંગો મોંઘા વેચાશે તેમ તેમણે જણાવ્યું હતું. તેઓ દ્વારા વિવિધ જાતની રંગબેરંગી પતંગો તેઓ દ્વારા ખૂબ જ ચીવટથી બનાવવામાં આવે છે.
અમે મહુડી ભાગોળ વિસ્તારમાં પતંગો બનાવીએ છીએ. 29 વર્ષથી અમારું કામ ચાલે છે. પહેલાં અમારા પપ્પા બનાવતા હતા, હવે હું બનાવું છું. અને દર વર્ષ કરતાં આ વર્ષે લેટેસ્ટ પતંગો આવી છે. 2024 છે, સાપવાળી છે, પછી આંખેદાર છે, પટાવાળી છે, ચક્કા છે, મોટા તાવિયા છે, મેટલની મોટી પતંગો છે. દરેક પ્રકારની પતંગો અમારા પાસે છે. ગઈ સાલથી આ સાલ સાપવાળી પતંગ છે, પછી મોટા તાવિયા છે, 7 ફૂટની મોટી પતંગો છે, હજી બની રહી છે, એ લેટેસ્ટ વેરાયટીમાં છે.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.